રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત દ્વારા ડોક્ટર હેડગેવાર ભવન ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાઈ ગયો. આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત કાર્યાલય ડોક્ટર હેડગેવાર ભવન ખાતે ધ્વજવંદન તથા ભારત માતા પૂજનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રી મોહનલાલ વાઘેલા ઉપસ્થિત રહ્યા, જેઓ પોતે કર્ણાવતીના બહેરામપુરા વિસ્તારમાં રહે છે અને રાધનપુર વણકર સમાજના અગ્રણી, બનાસ વણકર સમાજ સ્વસહાય જૂથના પ્રમુખ તથા યુકો બેંકમાંથી સેવા નિવૃત્ત છે. કાર્યક્રમમાં કર્ણાવતી મહાનગર સંઘ ચાલક શ્રી મહેશભાઈ પરીખ તથા સમાજના સ્થાનિક અગ્રણીઓ અને અન્ય સંગઠનોના પ્રમુખ, નાગરિકો ઉપસ્થિત રહ્યા. મુખ્ય વક્તા તરીકે પશ્ચિમ ક્ષેત્રના સહસંપર્ક પ્રમુખ શ્રી વિજયભાઈ દેવાંગણનું ઉદ્બોધન પ્રાપ્ત થયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મણિનગર ભાગના ઘોષ વાદકો દ્વારા રાષ્ટ્રગાનનું વાદન તથા અવિરત એકતાળીસ મિનિટ વિવિધ રચનાઓના વાદન દ્વારા રાષ્ટ્રવંદના કરવામાં આવી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.